નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શામળાજી વિસ્તારની મંત્રી કુંવરજી બાવળિયાએ મુલાકાત લીધી. અરવલ્લી જિલ્લાની મુલાકાતે કુંવરજી બાવળિયા, જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી પધાર્યા હતા. જેઓએ શામળાજી ખાતે દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ મેશ્વો જળાશય યોજના અંતર્ગત ભીખુસિંહજી પરમાર, અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારીતાના મંત્રી પીસી બરંડા, ધારાસભ્ય ભિલોડા, તાલુકા પંચાયત પ્રમુખ ધનજીભાઈ નીનામા, ગિરીશભાઈ પટેલ, કીર્તિભાઈ બારોટ સહિત અન્ય વિભાગીય અધિકારીઓ અને જિલ્લાના પદાધિકારીઓ સાથે નિરીક્ષણ કર્યું હતું. અરવલ્લી જિલ્લા મેશ્વો જળાશય યોજના અને મેશ્વો ઉદ્વહન યોજના અંતર્ગત થતા કામોનું નિરીક્ષણ કર્યું હતું, જેનાથી અનેક ગામોમાં સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે છે. સંબંધિત વિભાગ સાથે ચર્ચા કરી હતી. તમામ જગ્યા ઉપર નિરીક્ષણ કરી અને જરૂરી સૂચનાઓ આપી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.